તો મિત્રો, અત્યારે કદમગીરીના પર્વત પર બિરાજમાન આપણે કમળાઈમાના દર્શન કરી રહ્યા છીએ. તો કોમેન્ટમાં જય કમલાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને હજી તો આપણે કમલાઈમાના દર્શન કર્યા છે, હજી તો માતાજીનો ઇતિહાસ જાણવાનો બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ હજારો વર્ષ જૂનું. આ આંબલીના પાંચેક હજાર વર્ષ થયા છે આંબલી માતા. હા, માતા કમળા માતા, કમળા માતા છે મહાલક્ષ્મી, કમલા મહાલક્ષ્મી એ માનાનું પ્રાગટ્ય છે, સ્વયંભૂ આ પ્રાગટ્ય માતાજીનું. અને કમળા ઉતાસણી ફાગણ ચોથ ચૌદસના દિવસે આ આવતીકાલે મોટામાં મોટો તહેવાર માનો કમળા ઉતાસણી. ચૌદસને માનું પ્રાગટ્ય જ છે, તે ચૌદસ પ્રાગટ્ય માનું.
કમલા માતાજી, આ કમલા માતાજી આ કોળાંબો ડુંગર કહેવાય છે, પાલીતાણાથી પચીસ કિલોમીટર થાય. આ કમલા માતાજીનું ઉદ્ગમ સ્થાન છે. કમલા માતાજી એટલે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન છે. અહીંયા ફાગણ સુદ ચૌદસને દિવસે કમલા ઉતાસણી પ્રગટાવવામાં આવે છે, માતાજીનું પ્રાગટ્ય છે. આ હજારો વર્ષો જૂની માતાજીની આંબલી છે અને અહીંયા માતાજી ફળા સ્વરૂપે બિરાજે છે. અત્યારે ભવ્યથી ભવ્ય મંદિર અહીં ઉપર ચાલી રહ્યું છે અને અહીંના ટ્રસ્ટ મંડળ દ્વારા અન્નક્ષેત્ર અવિરત ચાલુ છે, કાયમ ચોવીસે કલાક ચા પાણીની વ્યવસ્થા છે. લાખથી દોઢ લાખ માણસો અહીં એકત્રિત થાય છે માતાજીના દર્શન કરવા આ પર્વ નિમિત્તે. બાકી અવારનવાર કન્ટિન્યુ શાળા પ્રવાસો અને યાત્રિકો આવતા જ હોય છે અહીંયા કદમગીરી માતાજીના દર્શને. અને અહીં કાલે ખજૂર, ફરાળ તેમજ પાંચસો સાતસો મણ દૂધની લચ્છી બધાને વિતરણ કરવામાં આવે છે. આ કમલા માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ, આ શક્તિપીઠ તરીકે અહીં ગણવામાં આવે છે કમલા માતાજીનું. કમલા માતાજી અહીંયા હજારો વર્ષ તપસ્યા કર્યા પછી ફાગણ સુદ ચૌદ વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી. એટલે ફાગણ સુદ ચૌદસને દિવસે માતાજી અગ્નિમાં પ્રવેશ કરી જમણા અંગૂઠામાં અને લક્ષ્મી સ્વરૂપે સમુદ્રમાંથી પ્રગટ છે. એ ઉદ્ગમ સ્થાન છે. અહીં અવારનવાર બજરંગદાસ બાપા પણ અવારનવાર અહીંયા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા હતા અને સંતો મહંતો અહીં અવારનવાર માતાજીના દર્શનાર્થે આવે જ છે. બાપુ પણ અવારનવાર સુપ્રીત સંતો મહંતો બધા અહીં આવે છે અને અહીં માતાજીની કૃપાથી.